અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મીટિંગો કરી રહ્યા છે આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી નર્મદા રિવર લિંક

પણ ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવરલિંગ પ્રોજેક્ટને લઈને આંદોલન થઈ શકે તેવા દેખાઈ રહ્યા છે સત્રમાં આ પ્રોજેક્ટનો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ જે છે એ રજૂ કરવામાં આવ્યો છે આદિવાસી સમાજમાં આ રિપોર્ટ આવ્યા બાદ અત્યારે રોષ જોવા મળ્યો છે ત્યાંના ધારાસભ્ય અનંત પટેલ વાંસદાના ધારાસભ્યએ અત્યારે સરકારને ચીમકી આપી છે કે જો ફરી એકવાર એ પ્રોજેક્ટ લાવવાની વાત કરી છે તો આદિવાસીઓ ફરીથી ભેગા થશે પ્રોજેક્ટનો વિરોધ કરશે વલસાડ જિલ્લાના ધરમપુરથી આંદોલનની શરૂઆત કરવાની વાત કરી છે વર્ષ બે હજાર થયો હતો આદિવાસી સમાજે અનંત પટેલની આગેવાનીમાં વ્યાપક વિરોધ નોંધાવ્યો હતો આ વિરોધને ધ્યાનમાં લઈને ત્યારના મુખ્યમંત્રી મુખ્યમંત્રી અને અત્યારના પણ ભૂપેન્દ્ર પટેલ તરત જ તાત્કાલિક ધોરણે એ પ્રોજેક્ટ રદ કરવાની એમને જાહેરાત કરી દીધી હતી હવે ફરી એકવાર આ પ્રોજેક્ટની ચર્ચાઓ થઈ રહી છે ત્યારે આદિવાસી લોકો ફરી ભેગા થાય અને ત્યાં રસ્તા પર ઉતરે વિરોધ પ્રદર્શન કરે તેવું અત્યારે દેખાઈ રહ્યું છે અનંત પટેલે અત્યારે ચીમકી આપતા શું કહ્યું છે એ સાંભળો પહેલા પા તાપી રિવોલ્વિંગ પ્રોજેક્ટ નું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે 7 ડેમો હતા એમાં બે બીજા ડેમો ઉમેરાયા આ લડાઈ અમે 2022 ફેબ્રુઆરી થી શરૂઆત કરી હતી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ અને મે બે મહિના સુધી અમે લગભગ 100 કે 120 દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે પરંતુ એ જુઠ્ઠાણો અત્યારે સાબિત થઈ ગયું છે અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે અમે શરૂઆત કરી દીધી છે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મીટિંગો કરી રહ્યા છે આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી નર્મદા રિવોલ્ડિંગ પ્રોજેક્ટ ટુ પોઈન્ટ જીરો એટલે કે બીજી વારની લડત લઈને વર્ષો પહેલાં થયેલા વિરોધ પછી પણ ફરી એકવાર જો પ્રોજેક્ટની વાત આવે છે આદિવાસી હંમેશા પોતાના મુદ્દાઓને લઈને ખૂબ ક્લિયર હોય છે એટલે તમે ત્યાં કોઈ પણ મુદ્દા પર વિરોધ થતા નહીં જોયો હોય જે આદિવાસીને ફરક પડે છે જે જંગલ જમીન અને જળને ફરક પડતો હોય એના માટે આદિવાસીઓ રસ્તા પર ઉતરવા તૈયાર હોય છે અને આદિવાસી જે રસ્તા પર આવે ત્યારે શું થાય એના અનેક ઉદાહરણો છે અત્યારે પણ આદિવાસી નેતાઓનું એવું જ કહેવું છે કે આ પ્રોજેક્ટને કારણે જમીન જળ સંસાધન પર એની અસર પડી શકે છે આદિવાસી આનાથી પરેશાન થઈ શકે છે એટલે અમે આંદોલન માટે આવીશું તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો